કૃષ્ણ કનૈયા લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
મળ્યો શુભ આનંદનો દિન, કૈલાસે લખવી કંકોતરી.
મળ્યો
શુભ આનંદનો દિન,
કૈલાસે લખવી કંકોતરી.
વાંચી કંકોતરી વેલેરા આવજો.
વાંચી કંકોતરી વેલેરા આવજો.
ગરવા ગણેશને સાથે તેડી લાવજો.
ગરવા ગણેશને સાથે તેડી લાવજો.
સુધારો મારા સૌ કામ, કૈલાસે લખવી કંકોતરી.
સુધારો મારા સૌ કામ, કૈલાસે લખવી કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
માતા પાર્વતીને મારા પ્રણામ છે.
માતા પાર્વતીને મારા પ્રણામ છે.
લખ્યું કંકોતરીમાં આપનું શુભ નામ છે.
લખ્યું કંકોતરીમાં આપણું શુભ નામ છે.
આવો આવો ઉમિયાના નાથ, કૈલાસે લખવી કંકોતરી.
આવો આવો ઉમિયાના નાથ, કૈલાસે લખવી કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
પ્રેમ ભરી પેન અને શ્રદ્ધાની સાય છે.
પ્રેમ ભરી પેન અને શ્રદ્ધાની સાય છે.
ભાવ ભર્યા ભક્તોના હાથે લખાય છે.
ભાવ ભર્યા ભક્તોના હાથે લખાય છે.
ભૂલ ચૂક કરજો માફ, કૈલાસે લખવી કંકોતરી.
ભૂલ ચૂક કરજો માફ, કૈલાસે લખવી કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
સુગંધી પુષ્પોથી આપને વધાવશું.
સુગંધી પુષ્પોથી આપને વધાવશું.
ફળ ને પાન તો આપને ધરાવશું.
ફળ અને પાન તો આપને ધરાવશું.
કોટી કોટી કરશું પ્રણામ, કૈલાસે લખવી કંકોતરી.
કોટી કોટી કરશું પ્રણામ,
કૈલાસે લખવી
કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
તાજી કલમ છે, દ્રષ્ટિ દોડાવજો.
તાજી કલમ છે, દ્રષ્ટિ દોડાવજો.
માયાના માંડવેથી મુજને છોડાવજો.
માયાના માંડવેથી મુજને છોડાવજો.
આવો આવો ને દીનાનાથ, કૈલાસે લખવી કંકોતરી.
આવો આવો ને દીનાનાથ, કૈલાસે લખવી કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
આવ્યો રૂડો શ્રાવણ માસ, કૈલાસે લખવી કંકોતરી.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય.